તમે જુઓ ખાલી નજારો જુઓ તમે. આમાં કોઈને બાપા સીતારામના દર્શન થાય તો કોમેન્ટ કરજો.
અમને તો થઈ ગયા.
આવડા શાક લેવા આવ્યા છે અહીંયા, તો શાક ભરે છે આપણા હાર્દિક કાકા. હા યુટ્યુબ ફેમિલી, તો તમે બધા કેમ છો? તો તમને જોઈને ખબર પડી ગઈ છે આપણે ક્યાં જવાના છે. આપણે જવાના છે બગદાણા. તો છેલ્લે સુધી બન્યા રહેજો. તો ફાઇનલી અમે પૂગ્યા છે બગદાણા. હા, તમે જોઈ શકો છો પબ્લિક કેટલું છે. આજ 17 તારીખ છે જન્માષ્ટમી પછી, તો એ એટલું પબ્લિક છે.
અને હજી આવશે બપોરે જમવા અટાણા.
હા, અમે સેવા કરવા આવ્યા છીએ.
અમે સેવા કરવા માટે આવ્યા. અને આ દરબાર છે અમારા ગામ.
તો અત્યારે અમે રહોડે પૂગી ગયા છીએ. રહોડો અત્યારે તો બધું ખાલી છે અને અત્યારે તો સાફ સફાઈ ચાલુ છે. જમવાનું તો કેટલા 11 વાગે ચાલુ થાય? 11 વાગે ચાલુ થાય. આ બધું તો સેવાવાળા જ છે. બજરંગદાસ બાપાના દર્શન કરી લો. તો અત્યારે અમે રસોડે પૂગી ગયા છીએ. અત્યારે પબ્લિક જોવો તમે, 9:30 થયા છે. પબ્લિક એટલું છે અને બધું કામકાજ ચાલુ થઈ ગયું છે, બધું વસ્તુ બનાવવાનું. આગળ અમારે જે કામ કરો જ બેસી જવાનું છે. તો અમે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ પ્રસાદી લેવા. જો આ બધા આપણા ઉગલવાણ ગામ વાસીઓ બધા, આખું મંડળ જ છે. હાલે ભાઈ ચાલુ કરજો, ચાલુ કરજો.
ચાલુ જ છે.
હા હા, હવે અમે કરી દઈએ ચાલુ. હવે જાય છે કુસો ભરવા. આ બધું અમારું મંડળ છે, અમારું તો નહીં પણ અમારા ગામનું. હા, જો જો બોલાવે છે, આપણે જવાનું નથી. હવે પૂગી ગયા છે કુસો ભરવા. જો આ ટ્રેક્ટરમાં જવાનું છે ભરીને. ને આ કુસો જોવો તમે કેટલો છે, જોવો. આખું ટ્રેક્ટર ભરવાનું છે.
તો હવે આપણે આ ભરી લીધું છે કુસો ને એવું. હવે જવાનું છે રહોડે. અહીંથી એટલા હતા અહીંયા. હવે કયા છે આમાં આવ.
ઘડીક આમ કરે ને ઘડીક આમ કરે, આમ કરે ને આમ.
હવે અમે રસોડ આવી ગયા છે કુસો ખાલી કરવા. તો આ અમારા જયદીપભાઈ જો તો ખાલી કરે જ છે. અને અહીંયા દાળ બફાય છે, દાળ બને છે. આ બધા હાલો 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 જલ્દી.
આમ પબ્લિક જોઈએ કહો, હવે પબ્લિક હવે વધી ગયું. તો અત્યારે અમે કાઉન્ટર પૂકી ગયા છે, તમે જોઈ શકો છો. આમાં શું છે ખોલ તો, આમાં જો દાળ છે, ઓલામાં દાળ છે, અને આમાં શાક છે, આમાંય તે ઓલામાં લાડવા ને આમાં રોટલી ને એવું છે. જો આમાં ચોખા છે. અત્યારે જો પબ્લિક વધી ગયું છે, બધું સેવકા લાગી ગયા છે. આ બધા જો આ પીંડા વાળા છે. 11 વાગ્યા છે, કાઉન્ટર ચાલુ થઈ ગયું છે. આ કાઉન્ટર છે અમારું. હા, હવે આગળ ચાલે પરસેદી ચાલુ થઈ ગયું છે. બધા પબ્લિક જો તમે ખાલી ભરસક થઈ ગયું છે, ભરસક. કેટલા? હા, 12 વાગી ગયા છે. આવડા શાક લેવા આવ્યા છે અહીંયા, તો શાક ભરે છે આપડા હાર્દિક કાકા. હા, હરખું હો આપણે સ્વયંસેવકો છે. હા, શાકની ડોલું લઈને આવે છે, જાય છે કાઉન્ટરે બધાય. હવે આ ભાતને આપણે જવા દેવે રસો કાઉન્ટરે. તો ચલો કાઉન્ટર. તમે જોઈ શકો છો અહીં કવડા કવડા ટોપ છે, અહીંયા ઉપર છે, નીચે છે દાળના. હા હા, જો આ દાળ ભરે છે, હવે લે છે. હવે જાય દે સીધા કાઉન્ટરે. તો જઈએ કાઉન્ટરે.
તો આપણે હવે જમી કાઢવા નીકળી ગયા છે બજાર બાજુ આટા મારવા. તો બન્યા રહેજો વ્લોગમાં છેક સુધી.
રામ. તો અમે હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, તમે જોવો ખાલી નજારો જોવો તમે. હા, તો હવે અમે દર્શન કરી નીકળી ગયા છીએ. અંદર કાંઈ અલાઉડ છે નહીં, કાંઈ વિડીયો ફોટો કાંઈ નહીં, એટલે બહારથી તમને દર્શન કરાવી દીધા છે આ બધા એના. અંદર અલાઉડ નથી, મનાય છે. તો તમે જોવો પબ્લિક કેટલું છે જોવો. તો તમે જોઈ લ્યો, દર્શન કરી લ્યો. આદિ મંદિર આવી ગયા છે. હવે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છીએ.
ધ્યાન
હા, તો ભલે ને થાય. દર્શન કરી લ્યો તમે. આમાં કોઈને બાપા સીતારામના દર્શન થાય તો કોમેન્ટ કરજો.
અમને તો થઈ ગયા.
તો તમે જોઈ શકો છો બગદાણામાં પબ્લિક એટલું છે. હા, ક્યાં ફોટો પડવાનો? પબ્લિક બહુ છે જો. બજારમાં ચડી ગયા છીએ ખરીદી કરવા. આ બધે જ્યારે ખરીદી કરવા આવ્યા છે. હા, પબ્લિક તમે જોઈ શકો છો, પબ્લિક બહુ છે આજ. સાતમ આઠમ વહી ગઈ છે તો એટલું પબ્લિક છે, તમે અંદાજો લગાડી શકો.
તો હવે અમે બગદાણાથી ઘરે વહી આવ્યા છે. અમારો વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ.